વિસ્તારની શિલ્પાબેન નામની મહિલાએ જિલ્લા પોલીસ વડા કચેરી બહાર વિષપાન કર્યું હતું. આ વિસ્તારના માથાભારે ઈસમો અને મહિલાઓ દ્વારા કોઈ બાબતે ધમકી આપી મહિલાના પતિને માર મારતા પોલીસ ફરિયાદ થઈ હતી. જોકે આગેવાનોની સમજાવટ બાદ ફરિયાદ પરત ખેંચી લીધા બાદ પણ ધમકી અને બેંકમાં નોકરી કરતા પતિ ભરતભાઈ મકવાણાને નોકરીમાંથી કઢાવી દેવાની ધમકીને પગલે ડરી ગયેલી મહિલા જિલ્લા પોલીસ કચેરીએ ફરિયાદ માટે ગઈ હતી, જ્યાં મહિલાએ વિષપાન કરી લેતા સરટી હોસ્પિટલમાં તેને સારવાર અર્થે ખસેડાઈ છે.
અશ્વિનભાઈ મેઘજીભાઈ છે ને પરમાર, એને ધમકી આપી કે જે સેજલબેન મહેશભાઈ ગોહિલ કોપરેટર છે ને છૂટાઈ ગયેલા, એને જો મેં ઘરે જઈને માર્યા હોય તો તમે તો શું કહેવા એમ કે તમે હજી આવો ને સાલીમાં, તમને ન મારવીને કપડાં કાઢી તેથી અમને કહેજો કે સાલીમાં પગ મૂકો. અને આશાબેન જીતુભાઈ પરમાર, એ આશાબેને મને એમ કીધું, તું જેવા તેવા ધંધા તારા માવતરના ઘરે કરીને આવી છો કે મને કે તારો ભાઈડો સરકારીમાં નોકરી કરે છે ને, હવે એ કેમ કરે છે, એને સરકારીમાં ન કઢાવું ને તો પરમાર નહીં કે સરકારની વહુ નહીં કે એને સરકારીમાં નોકરી કઢાવીને જ રહીશ, હવે એનો નોકરી નહીં કરવા દઉં કે એની પર અમે છે ને ધંધો નાખી નથી. આશાબેને મને હાજર ધમકી આપી, તને તારે મરી જાવ ને તો મરી જાય છે કે તારા ભાઈડાને નોકરી તો આજે નહીં કરવા દઉં, કાલે નહીં કરવા દઉં. અને હવે અશ્વિનભાઈ મારે મેહુલભાઈ હાથ પકડો, સંજયભાઈ અમારા છોકરાને લઈ લીધો. કે પોલીસ વાળા, અશ્વિનભાઈ એમ કીધું અમને કે પોલીસ વાળા આવે છે ને અમે ખિસ્સામાં રાખ્યું છે, તમારે જ્યાં જવું હોય જ્યાં, ત્યાં તો ખાલી ગઈ તે બે ત્રણ સાહેબ બેઠા હતા, કે સામે જ આવી કે ત્યાં બેઠી હતા, એક સાહેબ બાજુમાં બેઠા હતા, કે ઘડી ખબર એમના અમે કેસ લઈ નહીં કે પેલા ત્યાં પૂછવું પડે અંદર, કે પછી કેસ હાથમાં લઈ દવા મેં આપી હતી. હા, હું કેસ કરવા ગઈ હતી ત્યાં.
ઘટનામાં એવું છે, બરાબર, કાલે અમે ત્યાંથી નીકળ્યા હતા, બરાબર, મહાલક્ષ્મી મિલની ચાલીમાં મારા પપ્પાની રહે છે, બરાબર. અમે મારો છોકરો, મારા વાઈફનો ત્રણે અમે હતા, બરાબર. આશીષ મેઘજીભાઈ પરમાર, બરાબર, અને સંજય મનજીભાઈ સોલંકી, મેહુલ છનાભાઈ રાઠોડ, બરાબર. એ ત્રણે ત્યાંથી ગાડી લઈને નીકળ્યા હતા, બરાબર. અને મને બે ટપાટ મારી, આ ધર કર્યો, બરાબર. અને મારા વાઈફને જેમ તેમ ખરાબ શબ્દ બોલ્યા. પછી અમે પોલીસ કેસ કરવા ગયા. પોલીસ કેસ કરવા ગયા એટલે એ પોલીસવાળાએ અમારી ફરિયાદ તો લીધી, પણ સામે એ લોકોની ફરિયાદ લીધી, બરાબર. પછી એમાં બે વડીલ મોટા આવ્યા, બરાબર, રાજુભાઈ શ્યામજીભાઈ સોલંકી અને જયસિંહભાઈ માલજીભાઈ મકવાણા. એટલે બે મોટા વડીલ આવ્યા એટલે અમે બધા કેસ બે પાછો લઈ લીધા, બરાબર. પછી પાછો કેસ લીધા પછી લીલાબેન, આશાબેન, બરાબર, એ બધે એ બધા મારા વાઈફના જેવું તેવું આવા અનાપ શબ્દ બોલ્યા, બરાબર. પોલીસવાળા અમારા સોફર લીધા, તારે એસપી ઓફિસે જવું તો એ છૂટી છે, બરાબર. પોલીસવાળા મારા ખીચામાં છે, તમ તારે, બરાબર, તારે જે કરવું એ છૂટી છે. અત્યારમાં તો એવું છે કે મારા વાઈફને આ કમ્પ્લેન લખાવવા ગયા હતા, બરાબર. એના પછી એને શું કરવી મને અંદાજ નથી. હું બેંકમાં નોકરી કરું, ગવર્મેન્ટ સર્વર છું, દવા એસપી ઓફિસે.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે